તો હું છું મેલ એડિટ અને આવી ગયો છું આજના નવા એડિટિંગ વિડીયોમાં. તો તમે બધા મિત્રો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરીને મારા દરેક નવા આવનાર વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો મિત્રો, હવે આપણે ઘણા સમયથી વિડીયો નથી બનાવી, તો હવે આપણે કમબેક કરી લીધું છે. તો હવે આપણે એને રેગ્યુલર આપણે વિડીયો હવે આવવાને ચાલુ થઈ જશે મિત્રો. તો મિત્રો, આજે પણ આપણે શું કરીશું કે એનિવર્સરી માટે આપણે એકદમ જોરદાર ન્યૂ ટ્રેન્ડિંગ સ્ટેટસ એડિટિંગ કરીશું મિત્રો. અને જે આનું મટીરિયલ છે એ બધું આપણે આ યુટ્યુબની ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલું છે મિત્રો, તો તમારે ત્યાંથી લેવાનું છે. તો આને મટીરિયલ લેવા માટે તમારે પાસવર્ડની જરૂર પડશે, તો તમે વિડીયોનો પૂરો વોચ કરજો, કેમ કે વિડીયોમાં મિત્રો પાસવર્ડ તમને બબે અંકના આધારે મિત્રો વિડીયોમાં પાસવર્ડ મળી જશે. અને જે મિત્રો આનું ફૂલ ડેમો ને એવું બધું છે એ તમને ટેલિગ્રામમાં જોવા મળી જશે. જો તમે ટેલિગ્રામ જોઈન ના કરી તો ટેલિગ્રામમાં પણ જોઈન કરી લેજો. તો ચાલો આપણે એડિટિંગ સ્ટાર્ટ કરીએ. તે પહેલાં તમે ડેમો જોઈ લો, પછી આપણે એડિટિંગ સ્ટાર્ટ કરીએ.
હો જ્યારે જ્યારે મોનું બાકી કર હોનો. ભવનો એગ્રીમેન્ટ ચોઈસ પરમાને જોઈ જેણી જેણી.
તો મિત્રો, તમે જે પ્રકારનો ડેમો જોયો તે પ્રકારનો સ્ટેટસ એડિટિંગ કરવા માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે મિત્રો. જો તમારામાં અલાઇટ મોશન ના હોય તો તમે ઇન્સ્ટોલ કરી લેજો મિત્રો. અને મિત્રો, આપણે ટેલિગ્રામમાં પણ મળી જશે મિત્રો, તો તમે ત્યાંથી પણ તમે લઈ શકો છો મિત્રો. તો આપણે આ સ્ટેટસ બનાવવા માટે શું કરવાનું છે? સૌ પ્રથમ તો તમારે એક પીએનજી ક્રિએટ કરવાની રહેશે મિત્રો. જેનું કપલ હોય, જેનું મેરેજ એનિવર્સરી હોય, તેનું આપણે એક ફોટોની પીએનજી બનાવવાની રહેશે મિત્રો. તો પીએનજી બનાવવા માટે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેજો, ક્રોમ બોમ. તો એમાં જઈ અને તમારે શું કરવાનું છે? તો હવે લખી દેવાનું છે રિમૂવ બીજી. રિમૂવ બીજી લખશો એટલે મિત્રો તમારે આ પહેલી સાઈડ આવી જશે. તેના પર તમારે ફોટો શું કરવાનો છે? અપલોડ કરી દેવાનો. જો અપલોડ કરશો એટલે તમને સીધું તમને એમાં પીએનજી બનાવીને મિત્રો આપી દેશે મિત્રો. અહીં તમને અપલોડનો ઓપ્શન આવી જશે મિત્રો. તો તમારે ફોટો અપલોડ કરશો એટલે તમને પીએનજી બનાવીને આપી દેશે. આ જો અપલોડ ઇમેજ લખેલું છે તેના પર ક્લિક કરી હવે મિત્રો શું કરશો? આપણે અલાઇટ મોશનને સીધો ઓપન કરી લઈશું. તો અલાઇટ મોશન ઓપન કરીશું એટલે મિત્રો કંઈક આ પ્રકારના આપણે બે પ્રોજેક્ટ આપેલા છે, એક ફોટો એડિટિંગ અને બીજો આપેલો છે બીટમાર્ક. તો આપણે સૌપ્રથમ શું કરવાનું? ફોટો એડિટિંગ કરવાનું છે. તો ફોટો એડિટિંગ કરવા માટે આપણે શું કરવાનું છે? ફોટો એડિટિંગ ઉપર ક્લિક કરીશું. તો મિત્રો, ફોટો એડિટિંગ પર ક્લિક કરીને મિત્રો કંઈક આ પ્રકારનું તમને ઇન્ટરફેસ બધું જોવા મળી જશે મિત્રો. તો આમાં આપણે ફોટા એડ કરવાના, તો આપણે કઈ રીતે એડ કરીએ? તો ચાલો સ્ટાર્ટ કરીએ.
પછી મિત્રો શું કરવાનું છે, સૌપ્રથમ તમારે જે પીએનજી બનાવડાવી છે તો પીએનજી તમારે લઈ લેવાની છે મિત્રો. તો ચાલો હું પીએનજી લઈ લઉં છું. ઓકે મિત્રો, તો કંઈક આ રીતે આપણે પીએનજી છે તો આપણે પીએનજી લઈ લઈશું આ રીતે. પછી આને શું કરશું, આ રીતે રોટેશન દઈ દઈશું ન્યૂ એંગલ. પછી આને આગળ શું કરવાનું, આ રીતે સાઈઝ એની નાની કરી દેવાની છે. પછી આને આગળ થોડુંક રાખવાનું છે આટલું આ રીતે. પછી આને શું કરવાનું છે, આને ખેંચી અને લઈ લેવાનું છે આપણે નીચે આ રીતે, એટલે આવું બેક સાઈડ ફોટો જતો રહેશે મિત્રો. તો હવે શું કરીશું આપણે, તો આપણે એકવાર ગ્રુપમાં ફોટા એડ કરીએ. તો ગ્રુપમાં શું હોય તમને દેખાતા હશે, ગ્રુપ એક બે ત્રણ. તો આપણે શું કરવાનું, ગ્રુપ એક ઉપર ક્લિક કરવાનું છે. પછી અહીંથી એડી ગ્રુપમાં જવાનું, પછી પ્લસમાં જવાનું છે, અહીંથી મીડિયમમાં જવાનું. અહીંથી તમારે શું કરવાનું, જે કપલ ફોટો છે તે તમારે ફોટા લઈ લેવાના રહેશે. પછી રોટેશન પર ક્લિક કરી અને ન્યૂ એંગલ પર રોટેશન દઈ દઈશું. પછી અહીં લીધો મિત્રો ફોટો. પછી આને શું આ રીતે બેક સાઈડ ખેંચી લઈશું નીચે તરે. પછી આ રીતે ફોટો તમારે સેટ કરી લેવાનો રહેશે. તો આપણો આ પહેલો ફોટો થઈ ગયો. તો હવે આપણે ગ્રુપ બે ઉપર ક્લિક કરીશું, એડી ગ્રુપમાં જઈશું, પ્લસમાં જઈશું, મીડિયામાં જઈશું. અહીંથી આપણે એક બીજો ફોટો લઈ લઈએ. પછી આના પણ રોટેશન દઈ દઈશું. પછી આ રીતે એને લઈ અને અહીંથી ખેંચી અને આને પણ નીચે લઈ લઈશું. પછી આની સાઈઝ પણ આપણે એડજસ્ટ મારા હિસાબે કરી લેવાની છે. પછી આપણે બેક થઈ હવે નંબર આવ્યા છે ત્રણ ઉપર. તો અહીંથી એડ ગ્રુપમાં પ્લસમાં જઈશું, મીડિયામાં જઈશું મિત્રો. તો અહીંથી આપણે એક બીજો ફોટો લઈ લઈએ. તો ચલો આ ફોટો લઈ લઈએ. પછી એને આ રીતે રોટેશન દઈ દીધું ન્યૂ એંગલ. પછી મિત્રો આને પણ ખેંચીને આ રીતે તમારે લઈ લેવાનું છે. ઓકે, આ રીતે તો આપણે આટલા ફોટા થઈ ગયા. એટલે મિત્રો હવે શું કરવાનું, હવે આપણે આ પીએનજી છે એને સેટ કરવાની. તો આ પીએનજીને પકડી લઈશું, પછી એને ખસેડીને આ બાજુ સાઈડમાં કરી લઈશું. થોડી તમે ચાહો તો આ ફોટાને થોડુંક ઝૂમિંગ કરી શકો છો. તો આટલું થાય એટલે મિત્રો શું કરવાનું, બેટિંગ એન્ડ ઓપોઝિટમાં જવાનું, થોડીક એની ઓપ્ટિમાઇઝ ઓછી કરી લઈશું. પછી અહીંથી કલર્સમાં જવાનું છે અને અહીંથી લુમિનસ કરી લઈશું. આમાં વધારે પણ હશે તો પણ ચાલશે મિત્રો. પછી મિત્રો એક બીજી એક પીએનજી એવી લઈ લેવાની છે. તો ચાલો આપણે આ લઈ લીધી. પછી એને રોટેશન દઈ દઈએ.
આ રીતે. હવે આને પણ આપણે ખેંચી અને નીચે લઈ જવાની છે. આને પણ મિત્રો શું આ એ જ રીતે આપણે લુમિનેસ કરી લઈશું, કલરમાં જઈને લુમિનેસ કરી લઈશું. તો જો આપણો આ એક ફોટો એ થઈ ગયો. તો હવે શું કરવાનું, તમારું આમાં એક ધ્યાન રાખવાનું, તો તમને આંખ બંધ દેખાતી હશે તો આ આંખને આપણે ખોલી દઈશું આ રીતે, કે જે આંખ બંધ હોય એ તમારે ખોલી દેવાની રહેશે મિત્રો. હવે તમે ધારો તો એક ફોટો પણ લગાવી શકો છો અને બે પણ લગાવી શકો છો, એ તમારા ઉપર ડિપેન્ડ કરશે મિત્રો. તો જો આપણો ફોટો એવો બનીને રેડી થઈ ગયો. તો હવે આપણે સેવ કરવાનો. તો સેવ કરવા માટે આપણે બેક કરીશું, પછી આપણે એક્સપોર્ટ ઉપર ક્લિક કરીશું. પછી તમને કરંટ ફ્રેમ પીએનજીનો ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરી અહીંથી શું કરવાનું, તમારે મને એક્સપોર્ટ દઈ દેવાનું છે. તો એક્સપોર્ટ થાય ત્યાં સુધી તમે એકવાર વેટ કરી લેજો મિત્રો. જો મિત્રો, તો અહીંથી આપણો ફોટો એક્સપોર્ટ થઈ ગયો છે. તો આને શું કરવાનું, અહીંથી તમારી ગેલેરીમાં આને સેવ કરી લેજો. સેવ થાય એટલે હવે સીધું આપણે બેક કરી લઈશું મિત્રો. હવે બેક થાય એટલે સીધું તમારે બીટમાર્કમાં આવી જવાનું છે મિત્રો. બીટમાર્કમાં આવશો એટલે કંઈક આ પ્રકારનું આપણે બીટમાર્ક આપી દીધેલું છે. તો અમે શું કરવાનું છે, જે ફોટો હાલમાં આપણે એડ કર્યો છે એ બનાવ્યો છે કે ફોટાને આપણે અહીંથી લેવાનો છે. તો જો મિત્રો, આપણે આ ફોટો લઈ લીધો. પછી આને શું કરવાનું, આ ફોટાને ખેંચી સોંગની ઉપર આપણે મૂકી દઈશું આ રીતે, આ રીતે. પછી આપણે લાસ્ટમાં આવી જઈશું, જેટલું સોંગ છે તેટલો ફોટો આપણે ખેંચી લેવાનો છે. હવે મિત્રો શું કરવાનું, એક ટેમ્પલેટ છે, તો ટેમ્પલેટ આપણે ટેલિગ્રામમાં મળી જશે મિત્રો. તો અહીંથી તમારે એ ટેમ્પલેટ લઈ લેવાનું છે. ચાલો હું લઈ લઉં, સોરી, ઓકે મિત્રો, આ ટેમ્પલેટ છે તો આપણે આ ટેમ્પલેટ લઈ લીધી. પછી આને શું કરવાનું, આ રીતે હું લઈ લઈશ. પછી આના પર ક્લિક કરી ત્રણ ડોટ ઉપર ક્લિક કરી અને અહીંથી ફિલ કમ્પ્રેસ એરિયા કરીશ મિત્રો. આટલું થાય એટલે મિત્રો અહીં બેન્ડિંગ અને ઓપોઝિટનો ઓપ્શન આવશે મિત્રો, તેમાં તમારે લાઇટિંગ સિલેક્ટ કરવાનું છે. લાઇટિંગ સિલેક્ટ કરશો એટલે તમને સ્ક્રીનનો ઓપ્શન મળી જશે. પછી એનો વોલ્યુમ છે તે ઘટાડી અને તમારે ઝીરો કરી લેવાનું છે. પછી આને આ રીતે આપણે શું કરવાનું, તમારો લોગો હોય તો લોગોની નીચે આ રીતે સેટ કરી લેવાનું, એટલે આપણું કંઈક આ રીતે દેખાવા લાગશે મિત્રો.
તો મિત્રો, આપણું સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે સેવ કરવાનું. તો સેવ કરવા માટે આપણે એક્સપોર્ટ ઉપર ક્લિક કરીશું, પછી વીડિયો પર ક્લિક કરીશું, પછી એક્સપોર્ટ રિઝોલ્યુશન કરીશું. હવે મિત્રો, તમે જે ક્વોલિટીમાં વીડિયો સેવ કરતા તેના પર ક્લિક કરી અને અહીંથી તમારે એક્સપોર્ટ જવાને દઈ દેવાનું છે. તો મિત્રો, આશા કરું છું કે આ વીડિયો તમને ગમ્યો છે. અને મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને તમે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને જો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, કેમ કે આપણે એટલી મહેનત વીડિયો બનાવીએ તો એના માટે સબસ્ક્રાઈબ તો કરી શકો છો મિત્રો. તો મળી નવા વીડિયો, ત્યાં સુધી જય માતાજી.